તરફ વડોદરામાં ભેળસેળયુક્ત ખોરાકને કારણે લોકો, ખાસ કરીને યુવાઓમાં હૃદય રોગ, ડાયાબિટીસ અને થાઇરોઇડ જેવી બીમારીઓ વધી રહી છે. પૂર્વ ધારાસભ્યએ આ પરિસ્થિતિ સામે ચિંતા વ્યક્ત કરી છે અને આરોગ્ય વિભાગને ઢીલી કામગીરી અંગે સરકારને તાકીદ કરી છે. તેમણે જણાવ્યું કે મસાલા, દૂધ, ફળો અને શાકભાજી સહિત અનેક ખાદ્ય પદાર્થોમાં ભેળસેળથી લોકોના આરોગ્ય સાથે ગંભીર પ્રકારના ચેડા થઈ રહ્યા છે. રિપોર્ટ સમયસર ન આવતા અનેક લોકો બીમાર પડતા હોય છે. વધુમાં અપીલ કરી છે કે આરોગ્ય વિભાગને આધુનિક સાધનો આપે, વધુ કર્મચારીઓની ભરતી કરે અને ભેળસેળ વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લે. તેમણે ખાસ કરીને મહિલાઓને જાગૃત થઈ આરોગ્ય માટે જન આંદોલન શરૂ કરવાની અપીલ પણ કરી છે.
જનતા જનાર્દનને જાગવાનો સમય આવી ગયો છે. આ જનતા નહીં જાગે તો આરોગ્યનું સ્વાસ્થ્ય નુકસાન થઈ રહ્યું છે. ઘી ડુપ્લિકેટ, તેલ ડુપ્લિકેટ, ગોળ ડુપ્લિકેટ, હળદર ડુપ્લિકેટ, રઈ ડુપ્લિકેટ, મરી ડુપ્લિકેટ, મેડિકલ જે સ્વાસ્થ્યને આરોગ્ય સારું કરવા માટે મેડિસિન છે એની પણ ડુપ્લિકેટ. કઈ વસ્તુ ખાવી ખબર નથી. માટે મારી નર્મ અપીલ છે જનતા જનાર્દને અને ખાસ મારી મહિલાઓને, બહેનોને, આપ જાગો, જન આંદોલન કરો, અધિકારીઓને જ્યાં હોય ત્યાં પકડો. આરોગ્ય સાથે ચેડા થાય છે, પરંતુ નમૂના લઈને પછી ક્યાંય પરિણામ આવતું નથી. એનો મિનિંગ શું, એનું કારણ શું, સમજાતું નથી. હવે આપ સિવાય કોઈ ઉપાય નથી. આપણે જાગો.